મારા યુવાનો તમારા જીવન આપણે વિકાસ કરવો છે માત્ર માનવીનો વિકાસ નથી ભાઈઓ ને બહેનો મા જગત અંબાના ચરણોની અંદર પોતાનું શીશ ઝુકાવીને ગામની પ્રગતિ માટે आवो सबनो साथ सबनो विकास तो भाइयों ने बहनों आज गामड़े गामड़े मोदी साहब ये पानी पहुंचा कर मोदी साहब बात हम सुधी पानी लाइए भाइयों ने बहनों नवड़ा बहना है तो भाइयों ने बहनों वड़ा प्रधान बनी गया छो तो आप सबने के वड़ा पाव जरूर खबर तो भाइयों ने बहनों

દુનિયા સમજે થેન્ક યુ વડીલો બહુ ગમ છે પણ હવે કદાચ રાજકુમાર સાહેબ આવે અમિતાભ બચ્ચન સાહેબ ને આવતું મજા ના આવે વડીમ કે એમનો ક્રેજ છે વધારે અમિતાભ બચ્ચન સાહેબ

जंगल खाबोश मतलब है इसका मतलब ये नहीं कि जंगल में शेर नहीं है हो सकता है शेर काठागम में डांडिया रास खेल रहा हो लेकिन तूने सोए हुए सांप को छोड़ा है बचड़े। मगर पहले ये तो बता तू मेरी कौन सी पत्नी को उठा ले गया है <laughs> विलन ने लागे का मरीज पूरी घर के अंदर साहब पटनो ढगलो लगी। परेश रावल

નથી આપે તમને ખબર છે હેરાફેરી અંદર દિમાગ કેટલું ગરમ થઈ જાય પરેશ રાહુલ સાહેબ જોજો રાજુ નહી બોલાવજો અને મને ગામ માટે ગભર છે નારું બાળક છે બોલ ટેબ અંદર થી જે અવાજ આવે છે બોટલ જે નીચે પડી જાય રડવાનો અવાજ છે પાછળથી કેવો લાગે ઓબ્ઝર્વેશન કરજો બોટલ ની અંદર નાનું બાળક દૂધ પીવાય છે જે અવાજ આવે છે રડવાનો અવાજ છે બોટલ નીચે પડે રડવાનો અવાજ છે કેવો જુજો કેવું લાગે સાંભળજો

પછી રાજકુમાર પત્ની પત્ની રાજકુમાર સાહેબ જો પોતાના અંદાજ ના રાજા તરીકે ફિલ્મો ની અંદર બોલીવુડ ની ની અંદર કોઈ નથી રાજા તરીકે એમનું જે